સાહેબ તેથી જગ્યા ની માલિક ભાઈ આ જે જે દીકરા છે ને પીવું માં ને મેં કીધું તો સાંભળો ટાવર ભલે ઉડી ગયા તમારા ડોમ ભલે ઉડી ગયા તમારા મંડપ ભલે ઉડી ગયા પણ ગ્રાઉન્ડમાં નજર નાખો હું મેલડી હજી અડીખમ બેઠી છું એમના ના બેઠી છું આ બા કોઈ હારી લગાડવાની વાત નથી કાલ જગ્યા માલી બધું ઉડી ગયું તું

અને જ્યાં મારો માંડવો હોય અને જો જ્યાં તલ ભારે ઉડવા દઉં ને તેની તો બીજું મને તારા ખોલ્યા મને મેળવીને કાળો ડાક બેઠો શિયાળ આયા હુડા મન ગમે નહીં મન તુલવાળીને ગમે આ નઈ મે સાહેબ કાલના દાડામાં જે આ હુડા પડ્યા છે ને

हमने मुकी आम की हमारी मेलडी कोई काम मौत रे वही गई कोई काम मौत रे वही साहब के दी जगह नहीं मिल पाई आज जे जे दिखरा से पीयू बनाई मेलडी की दो तो आ તમારા ટાવર ભલે ઉડી ગયા તમારા ડોમ ભલે ઉડી ગયા તમારા મંડપ ભલે ઉડી ગયા પણ ગ્રાઉન્ડ માં નજર નાખો હું મેલડી હજી અડીખમ બેઠી છું એમના મોડિંગ પર બેઠી છું આય બા કોઈ હારી લગાડવાની વાત નથી કાલ જગ્યા માલી બધું ઉડી ગયું તું મેલડી નો મંડપ ને મેલડી ના ફોટા ને જો કદાચ ફોટા માં હું વજન પણ કદાચ મેલડી કે જો એન ડગવા દઉં થી દિયા જગેની માલપો મારી પિયુની ભક્તિની માલપો મન મેલડી છોડું બરા મારાવાળા કોઈ સાના ખૂણે રોવે મન મેલડીને મન મેલડીને જોયું જાય નહીં જાય નહીં

આ ભાવનાની નગરીની માલિકા મારી મારા નામ ને કાળો ડાઘ બે હેતો સહન થાય પણ આજ મારી સુલ વાળી મેરણ ને કાળો ડાઘ બેઠો ને મારી મેરણી મને રોયું જાય નહીં હો રોયું જાય નહીં હો માડી આજ તારા નામે જગત ભરીએ માડી તારા નામે દુનિયા ભરીએ માડી આજ મને યા હુડેરી મારી મન લાગે આજ મારી પિયુની મારી સૂજવાળી મેળડી કામ ત્રુ ભરી ગઈ હોય બાકી આઈ નામ ત

મારી આ દુનિયામાં મારી મારી બધાયના અહીંયા દીકરા છે ને એની દુઃખ વાતો વાત પીયું માને કરે આ વાવાઝોડું આવ્યું કાલ નો જે માહોલ એ બધા આખા દીકરા એની દુઃખ વાતો વાત મારી પીયું મારી કરે પણ અગિયાર દીકરી ના સમૂહ લગ્ન જેથી વળાવતા હતા ને એની પેલા મારી પીયું દીકરી એની દુઃખ ની વાત મારી મેલડી ને કઢી હતી બોલ્યા દુઃખુંના દાડામાં કોઈ આવે નહીં આવે નહીં આવે નહીં કાલે જે અગિયાર છોકર્યુંના લગ્ન હતા તો સાહેબ એ લગ્નમાં બીજું કોઈ નહીં પણ મારી ચોધવાળી મેનમ તે પરણામા ઊભી રહી ગઈ ગયો

કારણ કે સમય સારો હારી હોય ને તો દુનિયા ની માટે આ મુગદમાણા એવા હોય હળકતી હોય ને ઠારવા વાળા હોય ભાઈ આ તો નાનું છે પણ કદાચ આવો ના એક મેળાવડો રાખજે આવો નાવો ભાવ રાખજે અને એક તો આનથી હવાયું નો કરું ને જો ભાવેડા ની નગરી ની માલમાં યા હુને નબલ આયા હુને અભિબી રહી જાઓ રહી જાઓ નહી માણસો ભલ ગયા ગયા હોય દુનિયા ભલવાઈ ગઈ હોય કારણ કે સારું કામ કરો એટલે દુનિયા પાસે આવે અને પછી સારું કામ માંથી મોડું કામ થાય એટલે દુનિયા વહી જાય પણ તેથી મારી પીયું ની પાસે એ દુનિયા ભલ વહી ગઈ જગત ભલ વહી ગયું એમના દીકરા એ હારે હતા અને મેન વિશ્વાસ એ સોયામાં મને એવું લાગ્યું કે સગત વહી ગઈ પણ મારી સૂર્ય વાળી મેલડી નહોતી ગયો મેલડી નહોતી ગયો

આય ભાવનગર ના ઉધાર વાળા ના શુમશાન માં અમારી સુરવાળી મેળા વાવટાળા

અને કાયમ કેવી ને કે ભાંગલના ધૂપડે કોઈ જાય નહીં ભાંગલના ધૂપડે કોઈ જાય નહીં પણ હમણાં બેન ભરો છે એ ભાંગલના ધૂપડે એ બધી અને મારી સુલવાળી મેળડી ધક્કો ખાવા ગઈ તી ગઈ તી ને ગઈ તી હો મનવાલા લાજા એ બધી મારા એક જીજો સમગતો ભાવેલા ની નગરી ની માલ પાલી હોય વાલી મેનળી નો હોય

મેલડી કેવા છે કેવડા છે કેવું સ્વરૂપ છે મને તમને કોઈ ને ખબર નથી સાહેબ પણ અહીંયા જયારે ગ્રાઉન્ડ માં મંડપ ઉડ્યો ટાવર કોઈને જ નથી આવી અને મેલડી માની માંડવી જે બનાવેલી સુધી વાળી એમ નામ અખંડ હતી ને સાહેબ

આ ભાઈ જયપાલ ની હાજરી છે પીયુમા નો દીકરો છો મને એને વાત કરી સંજયભાઈ ઘણા સમય થી હેરાન થતો હતો મારો પાર નહોતો આવતો છેલ્લે મેં આવીને પીયુમાં વાત કરી પીયુમાં આવી રીતે છે પીયુમાં એ બીજું કાંઈ નથી કીધું મારા પેટ મારી મેલ ભલું કરી દેશે અને બીજેથી મારે મુદત હતી નું અમદાવાદ મુદત ભરવા ગયો યુની મદદમાં મારી ને મારી પેલા કોરટે પોગી ગઈ મારો પ્રેસ ક્લોઝ કરાવીને મેલડી મને ભાવનગર પાછો લઈ આવી છે પણ સાહેબ ને મેલડીને જોઈને કે હોજીયા રોતો હોય છે આ હુડા પડે છે ને મારી મેલડીના નામના પડે છે ને હૃદયમાંથી પડે છે એટલા માટે રુદિયો રવેરે મારા રુદિયો ફૂલવાળી મેલડી વિના રુદિયો રે

મને તો મારી તૂલ વળી નો પામને કોઈ મારી પરમાર પાંચ હજાર ને એક રૂપિયા આપીને મારી છૂલ વળી મેં આપીને વધારે સાહેબ વધાવો હતા